તો આ છે વંદે ભારત એક્સપ્રેસ. ઓહો, વાવ, સુપર વંદે ભારત.
अभी जो स्पीड नोटिस की गई है तो अभी तो 110 108 पे गाड़ी चली रही है। जी, गाड़ी कंटिन्यू गाड़ी चली रही है, तो उसके तो यही स्पीड पे गाड़ी अभी चल रही है।
सर, ये हफ्ते में सातों दिन चलेगी या कोई?
हफ्ते में गुरुवार छोड़ के 6 के 6 दिन चलेगी।
6 के 6 दिन चलेगी।
चलेगी गुरुवार छोड़ के।
It's more comfortable, એમ કે તમે આ સ્ક્રીન જોઈ શકો છો જે લાઈવ લોકેશન તમને બતાવે છે અને ટાઈમ ટુ ટાઈમ એ સ્ટેશન પર પહોંચાડે છે. તો આજે કોઈ વર્કિંગ હોય, જેમ કે રાજકોટથી કોઈ સાબરમતી, સુરેન્દ્રનગર, તો એમના માટે બી બહુ જ સારું છે, સ્મૂથ પ્રોસેસ છે અને ફૂડ અને બધી ફેસિલિટી બી સારી છે.
ઓલરાઈટ, Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને સ્ટ્રીટ ફૂડ માટે ગલીઓ ગલીઓમાં ભટકતો આજે આ માણસ અત્યારના વંદે ભારત એક્સપ્રેસના આ ટ્રેક ઉપર જઈ રહ્યો છે અને બધા વ્લોગર્સના ચહેરા નિહાળી રહ્યો છે. બધાના ચહેરા ઉપર ક્યાંક ને ક્યાંક જિજ્ઞાસા પણ છે, ખુશી પણ છે અને સાથે સાથે એક જાતનું સુકૂન છે અલગ પ્રકારનું, કારણ કે આ આખો તમે આ કોચ જુઓ તો વ્લોગર્સ જ ભરેલો છે. અને ફિલહાલ તો અમે આવી ગયા છીએ વંદે ભારત એક્સપ્રેસમાં અને વંદે ભારત અત્યારના રાજકોટથી આપણે જોઈન કર્યું છે અને આપણી જર્ની રહેશે સુરેન્દ્રનગર સુધીની. બાકી આ જે છે વેરાવળથી લઈ અને જાય છે અમદાવાદ સુધી. અને સોમનાથથી આવતીકાલથી રેગ્યુલર શું એના ફેર રહેશે, કેટલા કેટલા હોલ્સ રહેશે અને કઈ કઈ જગ્યાએ જે છે સ્ટોપ રહેશે, એ બધી ઇન્ફોર્મેશન તમને નેક્સ્ટ જે અમે બાઇટ લેવા જઈ રહ્યા છીએ એના પીઆરઓની, એમાં તમને મળી રહેશે. અને મેં એવું સાંભળ્યું છે કે વેરાવળથી લઈને જુનાગઢ સુધી 40 મિનિટમાં તો એ પહોંચી ગયું અને એટલી સ્મૂથ ડ્રાઈવ છે. ચા પીતા હોય, પાણીની કદાચ બોટલ ખુલી રહી ગઈ હોય તોય ઢોળાવાની કોઈ શક્યતા નહીં. મીનવાઇલ ફૂડ બોક્સ જે છે એ પણ આવી ગયું છે. આ ફૂડ બોક્સનો પણ આપણે હમણાં રિવ્યૂ તો નહીં કરીએ, પણ તમને અનબોક્સિંગ જરૂરથી કરીશું. Let's check it out. તો રાજકોટ જંકશન પર આ આવી ગઈ છે વંદે ભારત. હાય હાય, આમ તમે જુઓ તો ખરા, એન્ટ્રી પડે. બાકી સોમનાથથી હવે સીધી સાબરમતી તરફ. આવતીકાલથી પબ્લિક માટે એમના રૂટ શરૂ થઈ જશે નિયત મુજબ. વંદે ભારત. આ ટ્રેનમાં બે પ્રકારના કોચ છે, એક તો છે ચેર કાર અને એક છે એક્ઝિક્યુટિવ ક્લાસ. તો આ છે વંદે ભારત એક્સપ્રેસ. આ ટ્રેનમાં બે પ્રકારના કોચીસ છે, એક છે ચેર કાર અને એક છે એક્ઝિક્યુટિવ ક્લાસ, જેની ડિટેલ હું તમને આ સો ફાઇનલી આપણે છીએ તેના વંદે ભારત એક્સપ્રેસ અને આ જઈ રહી છે તેના સોમનાથ તો સાબરમતી, અને આપણે જોઈન કર્યું છે આ સફરને રાજકોટથી અને આપણી સફર એન્ડ થશે સુરેન્દ્રનગર. જો કે આપણી સાથે અહીંયા ઘણા બધા વ્લોગર્સ, ઘણા બધા મીડિયા કર્મીઓ જે છે એ રાજકોટથી જોડાયા છે, ઘણા બધા મીડિયા કર્મીઓ સોમનાથથી જોડાઈ ગયા હતા. એટલે અલગ અલગ લોકો અલગ અલગ પોતપોતાની ચેનલ્સ માટે કવરેજ કરવા આવ્યા છે. ફિલહાલ તો Gujju boxમાં આપણે ફૂડ બોક્સની વાત ન કરીએ એવું ચાલે યાર. અને આપણી ફૂડ ચેનલ માટે સૌથી કામની વસ્તુ વંદે ભારત એક્સપ્રેસમાં કે આ ટ્રેનમાં આવો તો ખાવા પીવાનું શું? તો આ છે એનું બોક્સ કે જે એક્ઝિક્યુટિવ ચેર કાર અને એક્ઝિક્યુટિવ કાર અને ચેર કાર, આ બંને એની અંદર સેમ ટાઈપનું ફૂડ સર્વ કરવામાં આવે છે. તો આ બોક્સની અંદર છે ક્રંચેક્સ. ઓહો, વાવ, સુપર. આમાં આખા પેટી ટાઈપનું છે, પેટીસ કેવું કંઈક શું છે આ? સમોસું. આ વસ્તુ ખોલ્યા પછી ખબર પડશે શું છે. પેટીસ જેવું લાગે છે. અને આ છે બ્રેડ બટર, આ છે પેસ્ટ્રી, વન્સ અગેન ક્રંચેક્સ, ભાખરવડી અને માઝા. આમ તો નાનકડું બોક્સ છે પણ એની અંદર અલ્લાદીનના ચિરાગની જેમ ઘણી બધી ફૂડ વેરાયટીઝ જે છે અંદર છે. ટ્રેનની ટેકનિકાલિટીઝ વિશે તમને હું વ્લોગની અંદર આગળ જણાવીશ અને સાથે સાથે કેટલા કેટલા વચ્ચે સ્ટોપ્સ આવે છે અને એનું ફેર કેટલું છે, આ બધી વસ્તુ તમને વ્લોગના નેક્સ્ટ રાઉન્ડની અંદર. તો આવી ગયું છે ત્યાંના સુરેન્દ્રનગર. અહીંયા એની સ્પીડ બતાવે છે, સાથે સાથે ટાઈમિંગ્સ નેક્સ્ટ છે એ અહીંયા બતાવશે સ્ક્રીન ઉપર. અત્યારે 15 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ છે. નેક્સ્ટ સ્ટોપ 2 કિલોમીટરમાં છે. અહીંયા સ્ક્રીનમાં પબ્લિકે કોઈને પૂછવાની જરૂર નથી પડે એમ બધી વસ્તુ, બધી ઇન્ફોર્મેશન. એક કોચની અંદર બબે સ્ક્રીન્સ હોય છે.
આ ટ્રેનની યુએસપી એક તો એની સ્પીડ, સંપૂર્ણપણે સ્વદેશી ટેકનિકથી બનેલી અને બસ વંદે ભારત નામ છે ને એ પણ એકદમ પેટ્રિયોટિક ફીલ લાવે મનમાં. તો ફિલહાલ તો જે નોર્મલી સોમનાથ કે વેરાવળથી જર્ની કરીને જતા હોય અમદાવાદ સાઈડ, એ લોકો આ ટ્રેનમાં બેસીને શું ફીલ કરે છે, let's check it out. Sir, શું નામ તમારું?
હાજી નમસ્કાર, મારું નામ પરેશ ઠક્કર છે.
પરેશભાઈ, ક્યાંથી બેઠા, ક્યાંથી?
હું અત્યારે વેરાવળથી આમાં હા જર્ની સ્ટાર્ટ કરી છે.
વેરાવળથી. રેગ્યુલર ટ્રાન્સપોર્ટેશન તમારું શું હોય છે?
જનરલી મારા ઓફિસ કામે અમદાવાદ અને ગાંધીનગર અવારનવાર જવાનું થતું હોય છે સામાન્ય જે ટ્રેન્સ દ્વારા, ને એના સાપેક્ષે આજે ટ્રેન શરૂ થઈ છે એ ઘણી આરામદાયક, એકદમ ઉત્તમ સગવડતા સાથેની અને સ્મૂધ રનિંગ સાથેની ટ્રેન છે.
ઓકે, બરાબર.
અદ્યતન ટેકનોલોજીને કારણે ઘણી સરળતા પડે છે અને ઘણી સારી સ્પીડથી અમે અત્યારે સફર કરી રહ્યા છીએ.
કમ્ફર્ટનું શું કહેવાનું છે?
It's more comfortable, એમ કે તમે આ સ્ક્રીન જોઈ શકો છો જે લાઈવ લોકેશન તમને બતાવે છે અને ટાઈમ ટુ ટાઈમ એ સ્ટેશન પર પહોંચાડે છે. તો આજે કોઈ વર્કિંગ હોય, જેમ કે રાજકોટથી કોઈ સાબરમતી, સુરેન્દ્રનગર, તો એમના માટે બી બહુ જ સારું છે, સ્મૂથ પ્રોસેસ છે અને ફૂડ અને બધી ફેસિલિટી બી સારી છે એમને.
હા, એટલે એક લેડીઝ ફૂડને સૌથી સારી રીતે જજ કરી શકે, તો ફૂડની બાબતમાં શું કહો છો?
હા, યસ. ફૂડ એકદમ મસ્ત ટેસ્ટી છે અને મીન્સ હાઇજીન બી છે, સો એમને હાઇજીન બી મેન્ટેન કર્યું છે, સો that's good.
અને જે Charges લે છે, એટલે જે ફેર લે છે, એની સામે જસ્ટિફાયેબલ છે?
હા, એ પ્રમાણે યસ, જે ચાર્જિસ પ્રમાણે જે ફેર છે એ પ્રમાણે એનું ફૂડ બી એકદમ મસ્ત અને સારું છે ફેસિલિટી વાઇઝ, અને એમાં મીન્સ ઓલમોસ્ટ એ લોકોએ કવર કરી લીધું છે બધું જ એમ.
Great, thank you.
Thank you.
જય સોમનાથ.
જય સોમનાથ.
So the good thing is that કે વંદે ભારત એક્સપ્રેસમાં એકદમ સ્મૂથલી ઊભા ઊભા ઇન્ટરવ્યૂ લઈ શકાય છે. બાકી નોર્મલ ટ્રેનની અંદર આટલો સ્ટેડી માઇક ન રાખી શકાય, સ્ટેડી કેમેરો ન રાખી શકાય. અને આ વંદે ભારત એક્સપ્રેસ જે છે એની જ કમાલ છે. ખાસ કરીને આપણી સાથે તેના Mister Ajay Solanki, PR of Western Railway, અને આપણે એમની પાસેથી જાણીએ ટેકનિકાલિટીઝ, શું ફેર્સ છે, કયા કયા સ્ટોપેજીસ છે. Let's check it out. सबसे पहले तो सर कॉन्ग्रेचुलेशंस, आपको और आपकी पूरी टीम को बधाई हो।
Thank you very much.
इतनी मतलब मुशक्कत करी होगी, बहुत सालों की मशक्कत के बाद आपने फाइनली ये।
ये मिनिस्ट्री ऑफ रेलवे को बहुत बड़ा thanks है ये, जो रात दिन परिश्रम करके जो इतनी अच्छी वंदे भारत गाड़ी बना रही है हमारे रेल मंत्रालय, उसके लिए उनको रेल मंत्रालय को बहुत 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 धन्यवाद है।
जी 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 जी। सर, पहले से लेके लास्ट स्टॉप का पूरा टेक्निकल थोड़ा डिटेल दे दीजिए, कहाँ से ये शुरू होगी और कहाँ तक जाएगी?
वेरावल से एक अगर गाड़ी अगर सुबह देखा जाए तो साबरमती से शुरुआत होगी, सुबह 5:25 को साबरमती से शुरुआत होगी और वेरावल आते आते 12:40 हो जाएगी, 12:40।
जी जी। 12:40।
और दोपहर को यही रैक वापस 2:40 को निकलेगा और साबरमती पहुंच जाएगा, रात को 9:30 बजे साबरमती पहुंच जाएगा।
जी, सही। सर, इनका फेयर क्या रहेगा? खास करके मैं मेन दो स्टॉप के बारे में ज़्यादा बात करूंगा। एक तो साबरमती से लेके राजकोट, साबरमती से जूनागढ़ और साबरमती से वेरावल, ये जो फेयर स्ट्रक्चर है उसके बारे में थोड़ा बताइए।
मैं उसके बारे में अगर बात करूँ, अगर गाड़ी अगर समझो साबरमती से चलती है, साबरमती से rajkot का किराया होगा चेयर कार का 820 और एग्जीक्यूटिव क्लास का किराया होगा 1525।
जी। 820, 1500।
और साबरमती से चल के जूनागढ़ का किराया होगा 985 और एग्जीक्यूटिव क्लास का किराया होगा 1855।
985, 18।
और साबरमती से वेरावल का किराया होगा 1105 और एग्जीक्यूटिव क्लास का किराया होगा 2110।
अमूमन स्पीड क्या अभी तक नोटिस की गई है सर?
अभी जो स्पीड नोटिस की गई है तो अभी तो 110 108 पे गाड़ी चली रही है।
जी जी।
गाड़ी कंटिन्यू गाड़ी चली रही है, तो उसके तो यही स्पीड पे गाड़ी अभी चल रही है।
सर, ये हफ्ते में सातों दिन चलेगी या कोई?
हफ्ते में गुरुवार छोड़ के 6 के 6 दिन चलेगी गुरुवार छोड़ के।
6 के 6 दिन चलेगी। और टिकट वगैरह तो नॉर्मली जो ऑनलाइन होता है वो भी?
ऑनलाइन ऑफलाइन दोनों इसमें अवेलेबल है। ऐसी बात IRCTC की वेबसाइट से भी आप ले सकते हो, ऑनलाइन OC से होता है और ऑफलाइन भी ले सकते हो काउंटर पर जाके।
दोनों। सर, कितने कोचेस हैं इसमें?
इसमें 8 कोच है, उसमें एक एग्जीक्यूटिव चेयर कार है, बाकी चेयर कार है।
8 कोच। सर, एग्जीक्यूटिव चेयर कार जो है नॉर्मली इसमें और जो रूटीन जो है हमारी उसमें कुछ?
नहीं, फ़र्क तो होता है ना। एग्जीक्यूटिव चेयर कार जो आप अगर आप अभी आप एग्जीक्यूटिव चेयर कार में आप बैठोगे तो ये रिवॉल्विंग चेयर कार वो होती है।
जी। अच्छा।
अगर आप इसको आप घुमा भी सकते हो, आपको चेयर कार में आपको 2x2 होता है।
जी।
जब नॉर्मल जब चेयर कार होता है वो अपना ये 3x2 होता है, 3x2 होता है।
3 bed.
एग्जीक्यूटिव चेयर का 2x2 होता है, उसमें फ़र्क होता है, थोड़ा सा कंफर्ट में भी फ़र्क होता है।
ओके। एंड फूड वगैरह दोनों में सेम रहता है?
नहीं, फूड वगैरह इसमें फूड में ऐसा कोई ऐसा नहीं है, फूड सेम होता है।
ओके। तो ये 6 घंटे के रास्ते में और क्या क्या सर्व किया जाता है सर?
8 अभी तो ये इनागुरल रन है, बट नॉर्मल जब वंदे भारत चलती है, नॉर्मल जब हम लोग जब चलते हैं बॉम्बे वहाँ अहमदाबाद से वंदे भारत में चलते हैं तो उसमें मॉर्निंग में हम लोग को ये सुबह सुबह चाय दिया जाता है, चाय बिस्किट मिलती है।
जी जी जी
जो भी पैसेंजर चलता है उसमें चाय बिस्किट देते हैं। चाय बिस्किट ख़त्म होने के बाद सबसे पहले पानी सर्व होता है।
जी। ओके।
सबसे पहले तो सबको पानी देते हैं। पानी देने के बाद चाय बिस्किट या चाय कॉफ़ी दोनों ऑप्शंस रहते हैं।
जी। दोनों ऑप्शंस रहते हैं।
उसमें भी चाय में भी ऑप्शंस रहते हैं, कभी जिंजर टी, कभी इलायची टी, कभी लेमन ग्रास की टी, ये भी ऑप्शंस रहते हैं उसके अंदर रहते हैं।
जी। ओके ओके
और ये प्रीमिक्स होता है, ये प्रीमिक्स होता है इसके अंदर।
ओके। तो ये
और इसमें फिर खाने का भी जो होता है 2 मेनू होते हैं।
ओके
अगर जिसको जो नॉनवेज खाना होता है उनके लिए ऑमलेट रहता है, ऑमलेट ब्रेड रहता है।
ओके ओके ओके।
और जो वेज खाना खाते हैं उनके लिए थेपला रहते हैं, उपमा रहता है।
क्या वाह।
ये इसमें फैसिलिटी रहती है वंदे भारत में।
तो ये फूड फैसिलिटीज जो है वो अहमदाबाद से लेके वेरावल तक ही मिलेगी या फिर राजकोट से अगर कोई आ रहा है?
नहीं, हर अभी जैसे बॉम्बे अहमदाबाद से गाड़ी चलती है तो जो भी वो गाड़ी बोर्ड करते हैं, अभी समझो वापस से पैसेंजर आया तो उसमें अनाउंसमेंट होता है कि वापस से पैसेंजर आने वाले हैं, उनका स्वागत है।
जी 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 जी।
आपको थोड़ी देर में आपको जलपान की सेवा आपको आपके टेबल पे पहुंच जाएगी, चेयर पे पहुंच जाएगी।
क्या बात है, सही है
ये अनाउंसमेंट होता है। जो भी पैसेंजर जहाँ भी पैसेंजर चढ़ता है और जो यहाँ पे जो फूड वगैरह जो होता है सप्लाई, उनका हर पैसेंजर को मिलता है, हर एक passenger.
जी। Sir, last question, how many stops are there in this route?
इसमें अगर मैं इसमें कितने कोच कितने स्टॉपेजेस है, इतने स्टॉपेजेस है।
कितने स्टॉप्स हैं?
एक तो साबरमती चलेगी तो विरमगाम, सुरेंद्रनगर, वांकानेर, राजकोट, जूनागढ़, वेरावल, जूनागढ़ वेरावल।
विरमगाम, वांकानेर, राजकोट, जूनागढ़, वेरावल। और ये गोंडल वगैरह नहीं रहेगा?
सॉरी, नहीं, अभी तो फिलहाल तो अभी इतने स्टॉपेजेस है गाड़ी का।
गोंडल वगैरह रहेगा? ओके
गाड़ी की स्पीड भी मेंटेन करनी पड़ती है, ज़्यादा स्टॉपेज दे देते तो गाड़ी की स्पीड भी हो जाती है, इफेक्ट होती है।
ओके। स्पीड नहीं जी।
Thank you very much, thank you.
Thank you sir, thank you.
આવ્યું બાપુ.
બાપુ, ઈ સાઈડ છે.
એ સાઈડ જ છે, હા. તો ફ્રેન્ડ્સ, ટેકનિકાલિટીઝ તો તમને બધી ખબર પડી ગઈ હમણાં આપણે મિસ્ટર અજય સોલંકીનો જે ઇન્ટરવ્યૂ કર્યો એમાં. પણ અત્યારના વાગ્યા છે એક્ઝેક્ટ 4:45, 4:46 અને આપણે ઉતર્યા અહીંયા 4:44એ ઉતર્યા. 1 કલાક ને 25 કે 26 મિનિટ જેવો ટાઈમ થયો રાજકોટથી સુરેન્દ્રનગર પહોંચતા. અને તો ફ્રેન્ડ્સ, આપણે આ નાનકડી એવી જર્નીને અહીંયા જ પૂરી કરીએ અને આ વિડીયોને પણ આજે પૂરો કરીએ. પણ આવનારા દિવસોમાં જો તમારી ઈચ્છા હશે અને તમે લોકો કહેતા હશો તો ડેફિનેટલી આપણે બાકીની ટ્રેન્સની પણ મુસાફરી કરશું, જે રાજકોટ, અમદાવાદ અને બાકીના ઘણા બધા સિગ્નિફિકન્ટ સ્ટેશન્સ છે ત્યાંથી ઉપડતી હોય અથવા એ સ્ટેશન્સને લાગુ પડતી હોય અને એમાં શું શું સુવિધાઓ છે, એના ભાડા કેટલા છે, જો તમારા લોકોની ઈચ્છા હશે તો ડેફિનેટલી એ પ્રકારના વિડીયોઝ પણ હું બનાવતો રહીશ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ.